વિદ્યાર્થી મિત્રો જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો વિડીયો સારો લાગે તો લાઇક કરો શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે તેમજ વિદ્યાર્થી મિત્રો આ પાઠની પીડીએફ જોવા પ્લેસ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે આશા રાખો છો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે જરૂર ડાઉનલોડ કરજો જે એકદમ ફ્રી છે તો ચાલો મિત્રો શરૂ કરીએ પાઠ સાતમો સર્કલ ત્રીજો યસ આઈ વિલ એક્ટિવિટી વન એ રીડ ધ ડાયલોગ એન્ડ ઇનેક્ટ ઇટ એટલે કે આપેલો સંવાદ છે તે તમારે વાંચી અને તેનો નાટક રજૂ કરવાનો છે ત્યાર પછી એક્ટિવિટી વન બી રીડ ધ અબવ ડાયલોગ એન્ડ આન્સર ઇન વન વર્ડ તો પેલું વોટ ડૂ પરિધિ એન્ડ ધેરિયા પ્લાન તો જવાબ થશે પિકનિક બીજું એટ વિચ પ્લેસ વિલ ધે ગો તો જવાબ થશે લેક ત્રીજું હું વિલ બ્રિંગ સેન્ડવિચિસ તો જવાબ થશે પરિધી ચોથું વોટ વિલ ધે બ્રિંગ ટુ પ્લે તો ઉત્તર થશે ફ્રિશબી અને પાંચમું ફાઇન્ડ આઉટ અ રાઇમિંગ વર્ડ ફોર ફાઉન્ડ તો એ થશે સાઉન્ડ ત્યાર પછી બે એક્ટિવિટી ટુ એ રીડ ધ ડાયલોગ એન્ડ ફિલ ઇન ધ બ્લેન્ક્સ સંવાદ વાંચી ખાલી જગ્યાઓ પૂરવાની છે તો ચાલો પૂરીએ પેલું લેટ્સ ઇટ પિઝા બીજું લેટ્સ પ્લે ફૂટબોલ ત્રીજું લેટ્સ રીડ અ બુક ચોથું લેટ્સ ગો ટુ ધ મોલ પાંચમું લેટ્સ વિઝિટ ધ મ્યુઝિયમ છઠ્ઠું લેટ્સ લર્ન અન ન્યૂ લેંગ્વેજ ત્યાર પછી એક્ટિવિટી બે મેક સેન્ટેન્સ યુઝિંગ લેટ્સ तो पेलू वाक्य थे लेट्स वोच अ मूवी टू नाइट बीजू थेट्स प्ले अ गेम एट रिसेस तीजू लेट्स विजिट ध लाइब्रेरी टूमोरो चौथू लेट्स गो टू ध बीच धीस वीकेंड पांचमू लेट्स ईट पिज्जा फॉर डिनर છઠ્ઠું લેટ્સ જોઈન ધ બુક ક્લબ સાતમું લેટ્સ વિઝિટ ધ મ્યુઝિયમ ઓન ધ ફિલ્ડ ટ્રીપ ત્યાર પછી એક્ટિવિટી થ્રી આન્સર ધ ક્વેશ્ચન્સ ફ્રોમ ધ ગીવન વિઝિટિંગ કાર્ડ તો તેના કાર્ડના આધારે આપણે પ્રશ્નોના જવાબો આપવાના છે તો ચાલો જોઈએ પહેલો પ્રશ્ન વોટ ઇઝ ધ નેમ ઓફ ધ ક્લિનિક તો ધ નેમ ઓફ ધ ક્લિનિક ઇઝ દ્રષ્ટિ હોમિયોપેથિક ક્લિનિક બીજું ઇઝ ધ ક્લિનિક ઓપન ઓન સન્ડે તો નો ધ ક્લિનિક ઇઝ નોટ ઓપન ઓન સન્ડે ત્રીજું ઇન વિચ સિટી ધ ક્લિનિક ઇઝ તો ધ ક્લિનિક ઇઝ ઇન ધ સિટી ઓફ સુરત ચોથું ઇફ રીના ગોઝ ટુ ધ કન્સલ્ટ ધ ડોક્ટર એટ ટુ પીએમ વિલ સી એબલ ટુ મીટ ધ ડોક્ટર તો નો રીના વિલ નોટ એબલ ટુ મીટ ધ ડોક્ટર એટ ટુ પીએમ પાંચમું સ્ટેટ ધ એજ્યુકેશનલ ક્વૉલિફિકેશન ઓફ ધ ડોક્ટર તો ધ એજ્યુકેશનલ ક્વૉલિફિકેશન ઓફ ધ ડૉક્ટર ઇઝ બી એચ એમ એસ ત્યાર પછી એક્ટિવિટી ચાર ફીલ ઇન ધ બ્લેન્ક્સ તો પહેલું આઈ એમ સીક આઈ મે નોટ અટેન્ડ ધ સ્કૂલ ટુમોરો બીજું ઇફ આઈ ફિનિશ માય વર્ક આઈ મે ગો ટુ પ્લે ત્રીજું યુ મે બોરો બુક્સ ફ્રોમ ધ લાઇબ્રેરી ડ્યુરિંગ સ્કૂલ ટાઈમ ચોથું આઈ હેવ એન ઇમ્પોર્ટન્ટ મીટિંગ ટુ ડે આઈ મે નોટ અટેન્ડ ધ મેરેજ ફંક્શન ત્યાર પછી મેક સેન્ટેન્સ યુઝિંગ કેન પેલું વાક્ય થશે હી કેન સ્પીક ઇંગ્લિશ ફ્લુઅન્ટલી બીજું સી કેન પ્લે બાસ્કેટબોલ વેલ ત્રીજું ધ કેન કુક ડેલિશિયસ મિલ ચોથું આઈ કેન પ્લે ધ ગિટાર નાઇસલી ત્યાર પછી ફિલ ઇન ધ બ્લેન્ક્સ યુઝિંગ મસ્ટ એન્ડ મસ્ટ નોટ તો એવરી મસ્ટ ફોલો ધ ટ્રાફિક રૂલ્સ બીજું ચિલ્ડ્રન મસ્ટ નોટ પ્લક ધ ફ્લાવર્સ ફ્રોમ ધ ગાર્ડન ત્રીજું સ્ટુડન્ટ્સ મસ્ટ નોટ રિમેન એબસન્ટ ઇન ધ સ્કૂલ ડ્યુરિંગ એક્ઝામ્સ ને ચોથું ઓલ મસ્ટ રિસ્પેક્ટ એલ્ડર્સ એક્ટિવિટી ચાર ડી રીરાઈટ સેન્ટેન્સ યુઝિંગ શુડ ઇન્સ્ટેડ ઓફ મસ્ટ તો પેલું થશે વી શુડ પ્રોટેક્ટ અવર એન્વાયરમેન્ટ બીજું યુ શુડ સ્ટડી હાર્ડર ફોર ધ એક્ઝામ ત્રીજું યુ શુડ સેવ મની ક્વેશચન જેમાં પહેલું વોટ ઇઝ મિસ્ટર શારદા મોદી તો મિસ્ટર શારદા મોદી ઇઝ ધ મેયર બીજું વોટ ઇઝ ધ રેસીડેન્શિયલ નંબર ઓફ શારદા મોદી The residential number of Mr. Shardham Modi is 2026706666. 3. which is the website to contact Mr. Sardha Modi? The www. the Vibrant City. dot where is Mr. Shardham Modi from? Mistress Mr. Shardham Modi is from. શારદાનગર ગુજરાત ઇન્ડિયા ત્યાર પછી એક્ટિવિટી સિક્સ રીડ ધ ગીવન સિચ્યુએશન એન્ડ રાઇટ અબાઉટ ધેમ તો પ્લાન એન એજ્યુકેશનલ વિઝિટ ટુ અ સેન્ટ્રલ લાઇબ્રેરી વિથ યોર ફ્રેન્ડ રાઇટ ધ આઈડિયાઝ ત્યાર પછી બીજું છે આનંદ ગાર્મેન્ટ શોપ ઇઝ ઓફરિંગ અ બિગ ડિસ્કાઉન્ટ રાઇટ ધ કન્વર્ઝેશન બિટવીન ધ કસ્ટમર એન્ડ ધ શોપકીપર તો તે બંને પ્રશ્નોના જવાબો તમે અહીં જોઈ શકો છો ત્યાર પછી ત્રીજું ડિસ્કસ અબાઉટ ધ સ્કૂલ એન્યુઅલ ફંક્શન વિથ યોર ટીચર રાઇટ ધ આઈડિયાઝ તો તેના વિશે પણ અહીં આપણને જવાબો આપેલા છે ત્યાર પછી સાતમું રીડ ધ ઇન્ફોર્મેશન એન્ડ ગિવન ધ આન્સર જેમાં પહેલું રાઈટ ધ નેમ ઓફ ધ પ્રોડક્ટ તો ધ નેમ ઓફ ધ પ્રોડક્ટ ઇઝ આયુર્વેદિક હેર ઓઇલ બીજું હાઉ મચ મની વિલ યુ પે ટુ બાય ધીસ ઓઇલ તો આઈ વિલ પે રૂપીસ વન ટ્વેન્ટી નાઇન ટુ બાય ધીસ ઓઇલ ત્રીજું વિચ ઇઝ યોર ફેવરિટ હેર ઓઇલ તો માય ફેવરિટ હેર ઓઇલ ઇઝ આયુર્વેદિક હેર ઓઇલ ચોથું ઇઝ ધેર એની વેબસાઈટ મેન્શનેડ યસ ધ વેબસાઈટ મેન્શનેઝ ઇન ધ કાર્ડ પાંચમો વેર ઇઝ ધ કંપની ઓફ ધીસ ઓઇલ તો ધ કંપની ઓફ ધીસ ઓઇલ ઇઝ ઇન મુંબઈ મહારાષ્ટ્રિસ પ્રોડક્ટર તો ધીસ પ્રોડક્ટ વિલ એક્સપાયર ઇન જાન્યુઆરી ટુ થાઉઝન્ડ ટીટીન આઈ હેવ યોર ફાઈવ મિનિટ આન્સર ધ ફોલોઇંગ ક્વેશન્સ ફર્સ્ટ હાઉ મેની પીપલ ડીડ હેરી પટેલ મીટ તો હેરી પટેલ મીટ મેટ ફાઈવ પીપલ બીજું વોટ ઇઝ મિસ્ટર જાડેજા મિસ્ટર જાડેજા ઇઝ અ રિટાયરડ ટીચર ત્રીજું વિચ ઇઝ ધ સ્લોગન ઓફ હેપી હેર ઓઇલ હેર એન્ડ કેર તો થિક હેર સ્ટ્રોંગ હેર ચોથું હાઉ મેની બોટલ્સ ઓફ શેમ્પૂ ડીડ રેશમા બાય તો રેશમા બોટ ટુ બોટલ્સ ઓફ શેમ્પૂ પાંચમું ડીડ મિસ્ટ્રેસ શારદા મોદી બાય શેમ્પૂ તો નો મિસ્ટ્રેસ શારદા મોદી ડીડ નોટ બાય શેમ્પૂ ત્યાર પછી એક્ટિવિટી નાઇન સ્ટડી ધ લેફ્ટ લિફ્ટ લેફ્ટ એન્ડ રાઈટ ફોલ્સ ફર્સ્ટ ધ ઋતુ પંચાલ ઇઝ ધ ઓનર ઓફ ધ ગરબા ક્લાસીસ ઇટ્સ ઇટ્સ રુતા પંડ્યા ઇઝ ધ ઓનર ઓફ ધ ગરબા ક્લાસીસ બીજું ધ નેમ ઓફ ધ ગરબા ક્લાસી સૃજન ગરબા ક્લાસીસ ઇટ્સ ટ્રુ ત્રીજું ધ ગરબા ક્લાસ ઇઝ ઇન વડોદરા ફોલ્સ ધ ગરબા ક્લાસ ઇઝ ઇન અહેમદાબાદ ચોથું યુ કેન પ્રેક્ટિસ ભાંગડા તો ફોલ્સ યુ કેન પ્રેક્ટિસ બેતાલી ત્રણતાલી ડોઢિયા એન્ડ ટિમલી પાંચમું ધ ક્લાસ સ્ટાર્ટ એટ એમ તો ઇટ્સ ટ્રુ ત્યાર પછી એક્ટિવિટી ટેન મેક સેન્ટેન્સ યુઝિંગ ધ ગીવન વર્ડ્સ પહેલું સેલ્સમેન તો ધ સેલ્સમેન ફોર્ડ અસ મેની પ્રોડક્ટ બીજું ચીફ ગેસ્ટ તો ધ ચીફ ગેસ્ટ ગીવ અ સ્પીચ ત્રીજું એપોઇન્ટમેન્ટ તો આઈ હેવ એન એપોઇન્ટમેન્ટ વિથ ધ ડોક્ટર એટ ફાઈવ પીએમ ચોથું બ્યુટીફુલ ધ ગાર્ડન લુક્સ વેરી બ્યુટીફુલ ટુડે પાંચમું પ્રાઇસ ધ પ્રાઇસ ઓફ ધીસ બુક ઇઝ ફિફ્ટી રૂપીઝ એક્ટિવિટી ઇલેવન કમ્પ્લીટ ધ ડાયલોગ જેમાં પહેલામાં આવશે હાઉ કેન આઈ હેલ્પ યુ બીજું હાઉ મચ ફોર ધ બાસમતી રાઇસ ત્રીજું હાઉ મચ ડુ યુ નીડ પછી આવશે વોટ ઇઝ ધ ટોટલ અમાઉન્ટ ત્યાર પછી હિયર ઇટ ઇઝ અને થેન્ક યુ ત્યાર પછી સ્ટડી ધ પિક્ચર એન્ડ મેક ફાઇવ સેન્ટેન્સીઝ વિથ ધ હેલ્પ ઓફ યોર ફ્રેન્ડ તો અહીં ચિત્ર વિશે વાક્યો છે તે લખેલા છે તે તમે જોઈ શકો છો પછી એક્ટિવિટી તેર રીડ એન્ડ આન્સર ધન જેમાં પેલો પ્રશ્ન છે હું વેન્ટ ઓન અનિક રોહન્સ ફેમિલી વેન્ટ ઓન અનિક બીજું વેર ડી ગો ફોર અ પિકનિક તો ધે વેન્ટ ટુ અિયર બાય પાર્ક ફોર અ પિકનિક ત્રીજું આઈટમ્સ ધ ધ ધ પેક ઇન ઇન બાસ્કેટ બાસ્કેટ તો ચોથ વોટ રિયા બ્રિંગ ટ ટોય મિસ્ટર ટેડી ટુ ધ પિકનિક પાંચમું રાઈટ એન્ડ એન્ટોનિમ ઓફ અગલી તો ઇટ્સ બ્યુટીફુલ ત્યાર પછી ચૌદમું પ્લે વન મિનિટ ગેમ વિથ યોર ફ્રેન્ડ એન્ડ રાઇટ મેક્સિમમ નેમ ઓફ મેગેઝિન્સ ધેટ યુ હેવ રીડ તો ઇટ્સ ચંપલ ચંપક ટિંકલ ચિત્રલેખા સફારી બાલ ભારતી મેજિક પોટ ધ વિક સૃષ્ટિ જીવન શિક્ષણ એન્ડ સાધના એક્ટિવિટી ફાઈવ કમ્પ્લીટ ધ ક્રોસવર્ડ તો આ ક્રોસવર્ડ છે તે અહીં આપણે પૂરું કરેલું છે વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણો પાઠ ત્રણ યસ આઈ વિલના સ્વાધ્યન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીએફથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો ફરી મળીશું નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો